નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ આ સુરેન્દ્રનગરની અંદર અને આજે આપણે જઈ રહ્યા છીએ આ ધોળી ધજા ડેમ તરફ. તો જો આવો કંઈક રસ્તો છે, તમે અહીંયા આવો તો ફોર વ્હીલ લઈને ન આવતા, કારણ કે તમારે ત્યાં લઈ જવી પડશે અને તમે બાઇક લઈને આવજો મિત્રો, જેથી કરીને તમે છેક અંદર સુધી જઈ શકશો. તો આ રીતનો કંઈક રસ્તો છે મિત્રો. જઈએ છીએ આપણે આગળ અને મળીએ મિત્રો. તો આ સુરેન્દ્રનગરનો ધોળી ધજા ડેમ છે મિત્રો, હું તમને બતાવવાનો છું આગળ મારી આ વિડીયોની અંદર, મારી આ ચેનલ ઉપર. તો બન્યા રહેજો મિત્રો છેલ્લે સુધી. જો આવો કંઈક એનો રસ્તો છે અને આ રસ્તેથી આપણે ડેમ તરફ જવાનું છે, કારણ કે આજે શિવરાત્રિ છે મિત્રો. તો આ શિવરાત્રિનો ત્યાં મેળો હોય છે અને હું તમને ત્યાં શંકર ભગવાનના દર્શન પણ કરાવીશ અને તમને ધોળી ધજા ડેમ પણ બતાવીશ. તો બન્યા રહેજો મિત્રો છેલ્લે સુધી, કારણ કે ખૂબ જ મજા આવશે, ખૂબ જ સરસ મજાનો વિડીયો છે. જો આવું કંઈક એનું લોકેશન છે, બતાવું તમને મિત્રો હજી આગળ. બન્યા રહેજો મિત્રો, મળીએ આગળ. તો જો મિત્રો, આવો કંઈક આપણને આ ધોળી ધજાનો ડેમ જોવા મળે છે. તમને બતાવી દઉં સામેથી. જો આ રીતનો ડેમ છે અને જઈએ આપણે મિત્રો આગળ મેળાની અંદર. જો આ રીતનું આખું લોકેશન છે, આખી પાડી છે અને તમને ડેમ પણ બતાવવાનો છું. જઈએ મિત્રો. તો જો મિત્રો, સામે આવો કંઈક ત્યાં પાડી છે ને ત્યાંથી આપણે જવાનું છે. અહીંયા સુધી તમારે ચાલીને આવવાનું હોય છે. તો અહીંયા સુધી ચાલશો એટલે આ રીતનું આખું રેલિંગ છે ને આ સામેનો ધોળી ધજા ડેમ છે મિત્રો. તો આપણે જવાનું છે ત્યાં ધોળી ધજાએ અને ત્યાં મહાદેવના દર્શન કરવા. જો મિત્રો, અહીંયા તમને બતાવું છું આગળ, બન્યા રહેજો. તો જો મિત્રો, આ રીતનો આપણને ધોળી ધજાનો આખો ડેમ જોવા મળે છે, આપ જે જોઈ રહ્યા છો. અને સરસ મજાનો સૂર્ય પણ અસ્ત થઈ રહ્યો છે, એ પણ તમને અહીંથી દેખાતું હશે. તો ખૂબ જ મોટો છે મિત્રો આ ધોળી ધજાનો ડેમ અને આ ડેમની અંદર નર્મદાના નીર પણ ઉમેરવામાં આવે છે. તો હવે આપણને બારે માસ આ ડેમ ભરેલો આપણને જોવા મળે છે. તમે જોઈ શકો છો કે આ એની પાળી છે ને અહીંયા સુધી આપણને પાણી જોવા મળે છે. તો આ રીતનો આખો ડેમ છે ધોળી ધજા અને આપણે સામે જવાનું છે મિત્રો, જે મંદિર છે ત્યાં બતાવી દઉં મિત્રો તમને. અને જો સામેથી આપણે ચાલીને આવેલા છીએ અને ત્યાંથી ચાલતા ચાલતા આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. તો આ રીતનું છે અને તો અહીંથી આખું સુરેન્દ્રનગર, આખું તો નહીં પણ તમને સુરેન્દ્રનગર અહીંથી એ દેખાશે મિત્રો. આપ જે સામે જોઈ રહ્યા છો એ સુરેન્દ્રનગર છે. તો મિત્રો, આ એનો ધોળી ધજા ડેમ. અને મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, તમને ત્યાં દર્શન પણ કરાવીશ આ મહાદેવના, કારણ કે શિવરાત્રિના દિવસે ખૂબ જ મહાત્મ્ય હોય છે. તો મિત્રો, જો આવો કંઈક નજારો છે એનો આ ધોળીધજા ડેમનો. અને જે મિત્રો આગળ બન્યા રહેજો મારી સાથે, આગળ મળીએ મિત્રો.
આપ અહીંયા જોઈ રહ્યા છો કે સૂર્યદેવ પણ એ પોતાના કિરણો જે છે આ ડેમ ઉપર પાથરી રહ્યા છે, એટલે સરસ મજાનું દ્રશ્ય એવું અલૌકિક આપણને આ ડેમ ઉપર જોવા મળે છે. તો મિત્રો, આપણે ત્યાંથી પણ ચાલતા ચાલતા જો હું અને ધ્રુવ આગળ જઈ રહ્યા છીએ અને આ ડેમનો કાંઠો છે મિત્રો, એની કિનારે કિનારે ચાલવાનું હોય છે અને ત્યાંથી આપણે આ ધોળેશ્વર મહાદેવના મંદિરે પહોંચી શકીએ છીએ. તો જો મિત્રો, સરસ મજાનું દ્રશ્ય એ દેખાતું આપણને જોવા મળે છે અને ત્યાંથી એ આખી
આખી ડેમ આપણને દેખાતી અહીંયા એ જોવા મળે છે. તો આપ જોઈ રહ્યા છો કે સામેનો નજારો જે છે એ ખૂબ જ સરસ મજાનો અહીંયાથી આપણને દેખાતો જોવા મળે છે. તો મિત્રો, જો સરસ મજાના વૃક્ષો એ પણ આપ સામે જોઈ રહ્યા છો, એ રીતના એ અહીંયા ખીલેલા આપણને જોવા મળે છે. તો અહીંથી ઉપરનું દ્રશ્ય જે છે એ ખૂબ જ સરસ મજાનું હોય છે, આપ એ રીતના અહીંયાથી એને જોઈ શકો છો. તો મિત્રો, એના એ આ ધોળેશ્વર મહાદેવ વિશેની તમને થોડીક માહિતી આપી દઉં તો કે સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમ પાસેના ધોળેશ્વર મહાદેવને એ સુરેન્દ્રનગરના રક્ષક પણ માનવામાં આવે છે. તો મિત્રો, આજથી અંદાજે 70 વર્ષ પહેલાં લોકોને પીવાના પાણીની મુશ્કેલી એ સર્જાણી હતી અને તે માટે થઈને આ ધોળીધજા ડેમનું ખોદકામ કરવામાં આવ્યું. આ સમયે એક નાગ અહીંયા નીકળે છે, દર્શન દે છે નાગદાદા, અને ખોદકામ જે છે એ અટકી પડે છે. ઘણી બધી મશીનરીનો ઉપયોગ કરવા છતાં પણ કામ આગળ એ ચાલી શકતું નથી. તેથી આ સ્થળે એક શિવાલયનું નિર્માણ કરવામાં આવે છે, શંકર ભગવાનનું મંદિર બનાવવામાં આવે છે અને ત્યારથી એ કામ એ આગળ થતું આપણને જોવા મળે છે. તો મિત્રો, જો આ રીતનો કંઈક મેળો પણ ત્યાં આપણને આ શિવરાત્રિના દિવસે ભરાતો જોવા મળે છે. તો આજના દિવસે મિત્રો આ મેળો પણ ત્યાં ભરાયેલો જોવા મળે છે, જે આપ જોઈ રહ્યા છો. અને મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે મોરબીમાં જ્યારે મચ્છુ ડેમ તૂટ્યો ત્યારે ત્યાં પૂર આવ્યું અને ઘણા બધા લોકો એ જાન ગુમાવ્યા, પરંતુ આ સુરેન્દ્રનગર શહેરને એ ઊણી આજ પણ આવી નથી એવું પણ માનવામાં આવે છે. તો જો મિત્રો, આજના આ શિવરાત્રિના પર્વ નિમિત્તે આ સરસ મજાનો લોકમેળો પણ અહીંયા ભરાયેલો આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, જો આપ સુરેન્દ્રનગરની અંદર હોય તો આપ આ શિવરાત્રિના દિવસે અહીંયા આવી શકો છો. ખૂબ જ સરસ મજાનો મેળો હોય છે અને આપ એની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, આ ધોળેશ્વર મહાદેવના એ ચરણ પખાડીને દર વર્ષે ડેમ એ ઓવરફ્લો થતો પણ આપણને જોવા મળે છે, કારણ કે એનું પાણી જે છે એ છેક અહીંયા સુધી એ આવી જતું જોવા મળે છે.
અને જો સરસ મજાનું એવું અલૌકિક દ્રશ્ય પણ અહીંયા આપણને એ થતું જોવા મળે છે. તો જો મિત્રો, આવું કંઈક મંદિર છે શ્રી ધોળેશ્વર મહાદેવનું, અહીંયા એ લખેલું પણ આપણને જોવા મળે છે, જે આપ અહીંયા જોઈ રહ્યા છો. તો મિત્રો, ખાસ આ રીતનું આખું મંદિર જે છે એ આપ અહીંયા જોઈ રહ્યા છો. તો જો મિત્રો, આ રીતનું આખું એ ત્યાંનું મંદિર આપને અહીંયા દેખાશે અને આજના દિવસે સરસ મજાનું એ શણગારેલું પણ આપણને જોવા મળે છે. તો મિત્રો, આપ સુરેન્દ્રનગરની મુલાકાતે હોય તો અવશ્ય આ મંદિરની પણ મુલાકાત લઈ શકો છો અને અહીંયા આવી શકો છો. તો જો મિત્રો, અહીંયા ગણેશજીને પણ એ બિરાજમાન કરવામાં આવેલા છે અને અહીંયા શિવ ચાલીસા પણ લખેલી છે. 108 નામ જે છે એ શંકર ભગવાનના અહીંયા લખેલા આપણને જોવા મળે છે. તો આપણે એમને નમન કરીએ છીએ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને અહીંયા શિવ ચાલીસા લખેલી પણ આપણને જોવા મળે છે. અને મિત્રો, જો આ રીતના મેળાની અંદર જે છે એ ગોળ ગોળ ચકેડી એ પણ તમને અહીંયા જોવા મળશે અને ઘણું બધું માણસો અહીંયા આવે છે મિત્રો. આજુબાજુના ગામનું સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપર આ બધા જ લોકો જે છે અહીંયા આવતા એ આપણને જોવા મળે છે. અને આવું કંઈક આ મેળાનું દ્રશ્ય અહીંયા આપણને ઊભું થતું એ જોવા મળે છે. તો મિત્રો, આપ અવશ્ય અહીંયા આપ પધારી શકો છો અને એ જોઈ શકો છો. અને મિત્રો, આપ આ જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. અને જો આપ ત્યાંથી થોડાક જ આગળ આવશો એટલે તમને આ મેલડી માતાજીનું મંદિર પણ જોવા મળશે. તો મિત્રો, ત્યાં આ આપણને આ એક એ ત્યાં માતાજી જોવા મળે છે અલગ અલગ. જો અહીં લખેલું છે શ્રી મેલડી માતાજી. તો મિત્રો, આ રીતના અલગ અલગ માતાજી ત્યાં તમને જોવા મળશે. એક તમાકુવાળા માતાજી પણ ત્યાં છે મિત્રો, તો આપ એમના પણ દર્શન કરી શકો છો. જો આપ ત્યાં આવો તો તમારે કોઈ તમાકુનું વ્યસન હોય તો ત્યાં છૂટી પણ શકે છે મિત્રો, કારણ કે ત્યાં ઘણી બધી તમાકુ પડેલી પણ આપણને જોવા મળે છે. તો આપ એ પણ ત્યાં આવીને જોઈ શકો છો. અને મિત્રો, આ રીતનું આપણને કંઈક એ મેલડી માતાજીનું મંદિર પણ ત્યાં જોવા મળે છે. તો મિત્રો, આપ ચોક્કસથી ત્યાં આવજો અને એની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, બીજું કે ત્યાં એક મામાની મોજ એટલે કે એ ધોળેશ્વર મામા પણ આપણને ત્યાં જોવા મળે છે. તો આપ એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. જો અહીંયા એ ધોળેશ્વર મામા પણ અહીંયા એમના દર્શન આપણને થઈ રહ્યા છે. તો મિત્રો, આ બધું આપણને ત્યાં જોવા મળે છે. ત્યાં આ ધોળેશ્વર મહાદેવનું જે મંદિર છે એની સામે જ મિત્રો આ મંદિર આવેલું છે. તો આપ એક વખત ત્યાં પણ મુલાકાત લઈ શકો છો અને આપ એના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપ જ્યારે પણ આવો તો આ બંને જગ્યાએ આપ આવજો અને એના દર્શન કરી શકો છો. ખાસ મિત્રો, જો અહીંયા એ અલગ અલગ ત્યાં એ જોવા મળશે અને આખું દ્રશ્ય તમને ખૂબ જ ત્યાંનું એ જોવા મળશે મિત્રો. તો એક વખત આ મંદિરની પણ આપ મુલાકાત લઈ શકો છો. વિડીયો જો આપને ગમ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલ ઉપર આપ જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને ખાસ મિત્રો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મહાદેવ, હર હર મહાદેવ એવું પણ આપ અહીંયા લખી શકો છો. અને આપ એ વિડીયોને એક લાઇક આપી દેજો અને મિત્રો, ચેનલને આપ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ આપ દબાવી શકો છો. તો મિત્રો આ
તો ચાલો મિત્રો, આપણે આ પાઇનેપલ અહીંયા ખાઈ લઈએ. જો સરસ મજાનું પાઇનેપલ અહીંયા રેડી થઈ રહ્યું છે થેલીની અંદર, આપ જોઈ શકો છો. જો સામે પણ છે, લઈ લઈએ મિત્રો પાઇનેપલ. કેટલા છે એક થેલીના? 30 રૂપિયાની છે મિત્રો, લઈ લઈએ છીએ અને ખાઈએ મિત્રો. તો જો મિત્રો, આપણે લઈ લીધું છે આ પાઇનેપલ અને ખાઈએ મિત્રો. ખૂબ જ સરસ મજાનું છે, ખાટું મીઠું અને મજા આવે એવું છે. તો મિત્રો, ખાઈએ આપણે આ પાઇનેપલને. હું છું અને ધ્રુવ પણ છે, તો બંને પાઇનેપલની મોજ માણીએ છીએ મિત્રો. તમે મેળાની અંદર આવો તો આ પાઇનેપલને પણ ખાઈ શકો છો. તો ખાવાનું ચાલુ કરો આપણે ધ્રુવભાઈ. જો આ રીતનું આખું છે તો તમને પણ ખવડાવી દઈએ મિત્રો. ચાલો ખાઈ નાખો, ખૂબ જ સરસ મજાનું છે પાઇનેપલ. જો તો મિત્રો, આ રીતના તમે અહીંયા આવો તો આ રીતના ખાઈ શકો છો. ઘણી બધી ખાણીપીણીની તમને વસ્તુઓ અહીંયા જોવા મળશે, તો એ પણ તમે જોઈ શકો છો. જો તમને એક વખત બતાવી પણ દઉં, આ બધું તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, જોઈ શકો છો આ બધું.
તો જો મિત્રો, રાત્રિનો કંઈક આવો નજારો આપણને ત્યાંનો જોવા મળે છે. આ એ ધોળેશ્વર મહાદેવના મંદિરના આ ડેમના કિનારાનો મિત્રો, આ મહાશિવરાત્રિના મેળાનો મિત્રો. તો મિત્રો, આવી કંઈક સુરેન્દ્રનગરના આ ધોળેશ્વર મહાદેવના ડેમના કાંઠાના એ મેળાની મોજ હોય છે મિત્રો. તો તમે ચોક્કસથી અહીં આવી શકો છો મિત્રો અને આપ આની મજા લઈ શકો છો. તો મિત્રો, વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks.